જય સ્વામિનારાયણ. તારીખ 9/12/2024, માગસર સુદ નોમ, સોમવાર. કચ્છમાં અંજાર શહેરમાં ગગરાણી ફળિયામાં પ્રાગજીભાઈના આંગણે એક તેજસ્વી મુખાકૃતિને તપે કરીને કૃશ હોય એવા એક પવિત્ર સાધુ ભિક્ષા માટે આવીને ઊભા. નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભો. પ્રાગજીભાઈના બહેન કાશીબા બહાર આવ્યાને પૂછ્યું કે બાવાજી, ભિક્ષામાં શું લાવવું? ત્યારે સાધુ મહારાજે કહ્યું કે મયા, થોડા મગ આપો. કાશીબા તો સુપડું ભરીને મગ લઈ આવ્યા અને સાધુને આપવા ગયા. ત્યાં સાધુ મહારાજે કહ્યું, મૈયા, અમારે તો આટલા બધા ન ખપે, અમને તો બે જ મુઠ્ઠી મગ જોઈએ. બાઈ તો આવા નિર્લોભી અને અલ્પહારી ભિક્ષુકને જોઈ પ્રભાવિત થયા. પોતાની આંખમાં આંસુ લૂછી બે મુઠ્ઠી મગ સાધુને આપ્યા. સાધુએ પૂછ્યું કે માં, તમે કેમ શોકાતુર છો? સાધુ મહારાજ એટલું કહે ત્યાં તો બાઈ મોટેથી રડી પડ્યા. સાધુ મહારાજે કાશીબાઈને શાંત રાખ્યા. પછી કાશીબા કહે કે મહારાજ, મારો ભાઈ પ્રાગજી થોડા મહિના પહેલાં જ પરણેલો, તે યજમાન વૃત્તિના કામે હાલમાં ભાલ પ્રદેશમાં ગયેલ, ત્યાંથી સમાચાર આવ્યા છે કે તે મૃત્યુ પામ્યા છે ને આજે તો તેનો નવમો દિવસ છે. આટલું કહેતા તો કાશીબાઈ વધુ ગળગળાત બની ગયા. એ તેજસ્વી સાધુ મહારાજે કહ્યું કે માં, તમારો ભાઈ મૃત્યુ ન પામે, એ તો જીવતો છે. કાશીબા કહે, અરે બાવાજી, ચોક્કસ સમાચાર આવી ગયા છે, હવે શું તે જીવતો હોય? આપે તેમને જોયા છે? મંદ મંદ હસતા સાધુ મહારાજ કહે કે માં, વિશ્વાસ રાખો, કાલે 11 વાગે તે આવી જશે. એમ કહી એ તપસ્વી સાધુ મહાત્મા ડેલી તરફ પાછા ફેર્યા. પણ બીજી બાજુ ભીંત હતી, તે બાજુ ચાલ્યા અને ભીંત સોહરવા ચાલ્યા, તે ભીંત પડી ગઈ ને પછી દેખાયા નહીં. કાશીબાઈ તો ઘણું આશ્ચર્ય પામી ગયા. તે બાજુ જઈને કાશીબાઈ જુએ તો કંકુના પગલાં પડેલા. 3 પગલાંનું કંકુ એમણે લઈ લીધું. બીજા દિવસની સવાર સુધી રાહ જોવા નક્કી કર્યું. બીજી બાજુ આ સાધુ મહાત્મા બીજા રૂપે નાતના આગેવાનને ઘેર જઈ આવ્યા અને કહ્યું કે ભૂદેવ, પ્રાગજીભાઈ જીવતા છે, તેમને ઘેર કોઈ બેસવા જશો નહીં. આખા એ ગામમાં આ વાત કૌતુકથી ફેલાઈ ગઈ. સાચું શું હશે, આ સાધુ કોણ હશે, એમ સૌ વિચાર કરવા લાગ્યા અને કાલ 11 વાગ્યા સુધી ખબર પડશે એમ માની બીજા દિવસની રાહ જુએ છે. બીજે દિવસે પ્રાગજીભાઈને મરી ગયાના સમાચાર પ્રમાણે 10 દિવસ થયા હતા અને તે દિવસે તેમના પત્નીને મુંડન કરીને માથાના વાળ ઉતરાવવાના હતા. પરંતુ નાતના આગેવાનને સાધુ મહાત્મા કહી ગયા હતા, એટલે આગેવાને કહ્યું કે 11 વાગ્યા સુધી રાહ જુઓ.
એ સમયે ખરેખર પ્રાગજીભાઈ તો મૃત્યુ નહોતા પામ્યા, પણ તેમના કોઈ દ્વેષીએ આવા ખોટા સમાચાર મોકલી તેમના કુટુંબીને હેરાન પરેશાન કરવાનો ઈરાદો હતો. તેથી તે દસમા દિવસની રાહ જોતો હતો કે દસમા દિવસે પ્રાગજીભાઈના ધર્મપત્નીના જૂના રિવાજ પ્રમાણે વાળ ઉતરી જાય તો વધુ મજા આવે. પણ પ્રાગજીભાઈ તો સ્વામિનારાયણ ભગવાનના અનન્ય ભક્ત હતા, શ્રીજી મહારાજના પ્રેમી ભક્ત હતા. તેથી તેમની ચિંતા શ્રીજી મહારાજને હતી. તેથી જ સાધુ વેશે આવી અને એમના કુટુંબીઓને કહી ગયા. બીજે દિવસે 11 વાગ્યા પહેલાં પ્રાગજીભાઈ ગામમાં આવી ગયા અને ગામ વચ્ચે નીલકંઠ મહાદેવના દર્શન કર્યા. પછી ઘેર જવાનો વિચાર કર્યો. ત્યાં ગામમાં પ્રાગજીભાઈ આવ્યાના સમાચાર મળતા પ્રાગજીભાઈના કુટુંબીઓએ સગા સ્નેહીઓ અરખભેર શ્રી નીલકંઠ MAHADEV પહોંચ્યા ને ત્યાંથી સામૈયું કરીને ભજન કરતાં કરતાં ઘેર લઈ ગયા. ને જે ભીંત બાજુ સાધુ વેશે આવેલા સ્વામિનારાયણ ભગવાન તે ભીંત પાડી તેમાંથી પ્રાગજીભાઈને ઘરમાં પ્રવેશ કરાવ્યો. અંજાર શહેરમાં ગગરાણી ફળિયામાં પ્રાગજીભાઈના ઘરમાં અગાઉ જે ભીંત પડેલી ત્યાં ડેલી બનાવી છે, તે હજી આજે પણ મોજૂદ છે ને તે આ પ્રસંગની સાક્ષી પૂરે છે. આ પ્રસંગ પછી તેમના કુટુંબી મોટાભાઈ આવેશ્વરભાઈએ પૂજ્ય મહંત સ્વામી શ્રી અક્ષરજીવનદાસજીની પ્રેરણાથી અંજારમાં મંદિર બંધાવેલ. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.